એટલે સુરત ઇતિહાસ નો અનુભવ વર્તમાનમાં રફતાર અને ભવિષ્યની દુરંદેશી એનું નામ સુરત અને અમારું હુરત એવું કે કામમાં લોચો મારે નહિ અને ખાવામાં લોચો છોડે નહી આમ બધી વાતે સુરતી ને ગમે તેટલી ઉતાવળ હોય પણ ખાણી ની દુકાને અડધો કલાક લાઈટ માં ઉભા રહેવાની ધીરાજ એ ભાવ હોય વરસાદ જોધમાર પડ્યો હોય ને ઢીચણ સુધી પાણી હોય પણ ભજિયાની રારી એ જવાડું એટલે જવાડું શરદ પૂનમે ચંડી પડવો દુનિયા આખી ધામા પર જાય આ મારો હુડતી ફૂટપાથ પર પરિવાર સાથે ગાડી ખાતો હોય અને મોજી એવો સાહેબ કે નાકા પર નું સર્કલ માં અહિયાં આટો મારવા ના જાય પણ વિશ્વ આખું ફરે